ચાલો જાણીએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લામાં ભગવાન શ્રી સ્વામિનારાયણના મહાન સંત શિષ્ય યોગીરાજ સદગુરુ ગોપાળાનંદ સ્વામીના જન્મસ્થાન ટોડલાથી લઈને અનેક ગામોમાં છેલ્લા બસો વર્ષોથી સ્વામિનારાયણીય સમુદાય ભક્તિ અને સત્સંગનું મોજું પ્રસરાવી રહ્યો છે. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ, બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના અપાર વિચરણથી તેમજ સંતોના સાનિધ્યથી સાબરકાંઠામાં આદિવાસી બંધુઓથી લઈ વિશાળ જનસમુદાયમાં દિન પ્રતિદિન સત્સંગ અભિવૃદ્ધિ પામી રહ્યો છે. આ સત્સંગ સમુદાયને આધ્યાત્મિક પોષણ આપવા માટે મહંત સ્વામી મહારાજ સાબરકાંઠાના મુખ્ય શહેર હિંમતનગર ખાતે પધાર્યા છે. હિંમતનગરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે સાંજે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાઈ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની સ્વાગત સભા. સાબરકાંઠા જિલ્લાના હજારો આબાલવૃદ્ધ પુરુષ મહિલા ભક્તોએ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજને સુંદર રથમાં વિરાજિત કરી સભામાં ભક્તિભાવપૂર્વક સ્વાગત કર્યું. ભક્તોએ સ્વામીશ્રીનું સ્વાગત કરતા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરી. હિંમતનગર મંદિરમાં સેવા આપતા સંતોએ વિવિધ રીતે પરમ પૂજ્ય સ્વામીશ્રીને વધાવ્યા. સૌએ સમૂહમાં શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની આરતી કરી. સ્વાગત સભામાં સ્વામીશ્રીએ સૌને આશીર્વચન આપી કૃતાર્થ કર્યા. આજે સવારે તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ હિંમતનગરના બાળકો યુવકોએ પરમ પૂજ્ય સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં કીર્તન ભક્તિ અને મુખપાઠની ભક્તિમય રજૂઆતો કરી. હિંમતનગરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના વિશાળ પરિસરમાં ગઈકાલે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના કરકમળો દ્વારા યોજાયો નૂતન બીએપીએસ વિદ્યા મંદિરનો ખાતવિધિ સમારોહ. હિંમતનગરમાં નિર્માણ પામનાર નૂતન વિદ્યા મંદિરની ભૂમિ પર પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પવિત્ર પદાર્પણ કર્યું. સંતો ભક્તોની ઉપસ્થિતિમાં વેદોક્ત વિધિપૂર્વક ખાતવિધિ સંપન્ન થઈ. ત્યારબાદ આ ખાતવિધિ પ્રસંગે યોજાયેલી સત્સંગ સભામાં ઉપસ્થિત ભક્તો ભાવિકોને સંબોધીને પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આગામી સમયમાં સાકાર થનાર આ નૂતન બીએપીએસ શાળા માટે આશીર્વાદ આપ્યા. આમ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની વિશાળ સ્તર પર ચાલતી શિક્ષણ સેવાઓમાં એક નવા સોપાનનું મંગલ મુહૂર્ત થયું, જ્યાં સંસ્કાર સાથે શિક્ષણની જ્યોત પ્રગટશે. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.